સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ ભરૂચ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના ભડકોદરા ગામની ક્રિષ્ના પાર્કમાં રહેતો રામનારાયણ ઉર્ફે નારાયણસિંહ ટ્રક ડ્રાઈવરોને પાનોલી બ્રિજ નજીક કામધેનુ એસ્ટેટ એકમાં આવેલ સ્ક્વેર ટેક્સટાઇલની પાસે રોડ ઉપર ખુલ્લી જગ્યામાં બોલાવી લોખંડના સળિયા સગેવગે કરે છે. જેવી બાતમીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી ચાર પૈકી ત્રણ વાહનોમાં ભરેલ બોતેર હજાર ત્રણસો બાવન કિલો લોખંડના સળિયા મળી આવ્યા હતા. પોલીસે સાડત્રીસ લાખના સળિયા અને સિત્તેર લાખના વાહનો તેમજ બાર નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સત્તર કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સાથે જ અગિયાર ઈસમોની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ કંપનીમાંથી સપ્લાય અર્થે નીકળતા સળિયાને નિર્ધારિત સ્થળે પહોંચાડવાના બદલે ચોરી કરતા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.